Congress પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil આજે રાજકોટમાં. રાજકોટ બેઠકના ઉમેદવારને લઈને ચર્ચા સંભવ. ઉમેદવારને લઈ કોંગ્રેસના બે જૂથ વચ્ચે ચાલી રહી છે ખેંચતાણ. ઇન્દ્રનીલ રાજગુરુ અને ડોક્ટર હેમાંગ વસાવડા જૂથ વચ્ચે અહીં ખેંચતાણ ચાલી રહી છે. Shaktisinh Gohil બંને જૂથના અગ્રણીઓ સાથે ચર્ચા કરશે. ગ્રામ્ય વિસ્તારના અગ્રણીઓ સાથે પણ શક્તિસિંહ કરશે મુલાકાત. તો કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohil આજે રાજકોટમાં છે. રાજકોટ બેઠકના ઉમેદવારને લઈને અહીં ચર્ચા સંભવ. ઉમેદવારને લઈને કોંગ્રેસના બે જૂથ વચ્ચે ખેંચતાણ ચાલી રહી છે, ત્યારે ઇન્દ્રનીલ રાજગુરુ અને ડોક્ટર હેમાંગ વસાવડા જૂથ વચ્ચે જે ખેંચતાણ ચાલી રહી છે તેમાં Shaktisinh Gohil બંને જૂથના અગ્રણીઓ સાથે ચર્ચા કરશે.
અમારા હાથ સે હાથ જોડોના કન્વીનર ઇન્દ્રનીલભાઈ અને હાથ સે હાથ જોડોના સહ કન્વીનરશ્રીઓની, એની ટીમને. આજના જમાનામાં સૌથી પાવરફુલ મીડિયા કોઈ હોય તો એ સોશિયલ મીડિયા છે અને સોશિયલ મીડિયામાં સમાજ માટે ઉપયોગી કલા ક્ષેત્રે, વિવિધ ક્ષેત્રે જેઓએ એક્સપર્ટ તરીકે સારી કામગીરી કરી છે એવા લોકોને એવોર્ડ્સ આપવા માટેનો, એમને પ્રોત્સાહિત કરવા માટેનો એક આ સુંદર કાર્યક્રમ રખાયો. આ કાર્યક્રમમાં આવા પ્રતિભાશાળી વ્યક્તિઓને મળીને મને આનંદ થયો, એમના સાથે વાર્તાલાપ પણ થયો.